આજ રોજ ડાકોર ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રીરામ ફાઉન્ડેશન તથા ઠાસરા ગળતેશ્વર ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. 161 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે રામસિંહ પરમાર, રાજપાલસિંહ જાદવ, સાંસદ પંચમહાલ લોકસભા, અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય મહેમદાવાદ તાલુકા અને નગરપાલિકાના પ્રમુખો અને સંગઠન તમામ હોદ્દેદારો નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા.
ધારાસભ્ય.
ચોરીની આજુબાજુ કોઈ ઉભા ના રહે, શાંતિથી બેસવા દે.
સમાજની એક ગૌરવવંતો ઇતિહાસ છે. ખરેખર આપણા આ સમાજને એક